મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો આજનો ટ્રાફિક તમે જોઈ શકો, રવિવાર હોવાથી ખૂબ વધારે ટ્રાફિક છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, જે જે નથી જોડાણા તે. તો નજીકથી દર્શન કરાવીશું ગાંધી મંદિરના. સીતારામ સાહેબ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આજનો ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો કેટલું છે તે. રવિવાર રોજ ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, પછી અહીંથી આપણે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને સમાધિ મંદિર પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. ગૌરવભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો મિત્રો, તો હવે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ફરી નવા મિત્રોને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કે રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. ખોડલ કૃપા બાપા સીતારામ, ઘનશ્યામભાઈ બી રાઠોડ. તો આજના લાઈવ દર્શન ભાઈ ઘનશ્યામભાઈની પણ પોતાની ચેનલ છે, તો તમે તેની ચેનલની મુલાકાત લઈ શકો છો. તો ભાવના પરમાર, જય શ્રી રામ, બાપા સીતારામ, Radhe Radhe. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન.
દર્શન કરીએ.
તો આજના સમાધિ મંદિરના મિત્રો લાઈવ દર્શન. નવા મિત્રો એમને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. ચાલો મિત્રો, તો અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો ભાઈ.
અમીરભાઈ તરફથી બાપા સીતારામભાઈ, તો તેમને પણ બાપા સીતારામભાઈ. ચાલો તો આપણે અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સમીરભાઈ રાજપૂત બાપા સીતારામભાઈ. તો જે નવા મિત્રો હોય તેઓ ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ટ્રાફિક પણ આજનો જોઈ શકો મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. વર્લ્ડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન અને નવા મિત્રો પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. વર્લ્ડની અંદર પણ તમને બાપાના દર્શન કરાવીએ તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આજના લાઈવ દર્શન વર્લ્ડની અંદર મિત્રો ધ્યાનથી જોઈશે તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો આજના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. વર્લ્ડની અંદર બાપાના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના થઈ રહ્યા છે. અને નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. અને તમે જોઈ શકો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. તો ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને ફરી જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના જય શ્રી ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર.
આ ઝાડમાં ક્યાંક બાપા સીતારામ દેખા. હા મિત્ર, એ જ દેખાડતો હતો. ડોંગા ડોંગા ક્ષેત્ર બાપા સીતારામભાઈ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે 7:20 બાજુ લાઈવ કરીએ છીએ, 15-20 બાજુ, 7:15એ, અને સાંજે આપણે 8:30 પછી લાઈવ કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. અને ભાઈ સમીરભાઈ આપણે હમણાં વૃક્ષની અંદર જે બતાવતા હતા ત્યારે બાપાના દર્શન કરાવતા લાઈવ. ચાલો મિત્રો, તો આજની લાઈવ એટલે જ રાખીએ. ફરી પાછા આપણે સાંજે ગોહિલ તુલસી બાપા સીતારામ. તો સાંજે 8:30 બાજુ આપણે લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.